સુરતમાં બેંક ઓફ બરોડાના નિવૃત્ત સિનિયર મેનેજરને ડિજિટલ એરેસ્ટનો શિકાર બનાવનાર અમદાવાદની મહિલા અને તેના સાગરીતને સાયબર ક્રાઇમે દબોચી લીધા છે બેંક ઓફ બરોડાના નિવૃત્ત સિનિયર મેનેજરે એક પોઈન્ટ પાંચ કરોડની રકમ ગુમાવી હતી આરોપીએ મોબાઈલ નંબર બંધ ન થવા દેવો હોય તો ક્રાઇમ બ્રાન્ચ દિલ્હી પોલીસ પાસે એનઓસી મેળવવું પડશે તેમ કહી દિલ્હી પોલીસ બની કોન્ફરન્સમાં લઈ વાત કરાવી હતી અને કહ્યું હતું કે તમારી ઉપર મની લોન્ડરિંગ કેસ થયેલ છે જેથી તમને કસ્ટડીમાં લેવા પડશે જો કે તમે સિનિયર સિટીઝન છો જેથી તમને ડિજિટલ કસ્ટડીમાં લેવામાં આવે છે सीबीआईના નામે ધરપકડ કરવાની ધમકી આપી વૃદ્ધ પાસેથી ટુકડે ટુકડે કરી 1.5 કરોડની રકમ પડાવી હતી ત્યારે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી છે પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઈમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરજ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદીશ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલો સંપર્ક કરવામાં આવતા તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયું છે જેની અંદર એવો કોલ ક્રિમિનલ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયું છે જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો જો તમારું આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવ્યું ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકી તે ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ ઉન્ટમાં એક કરોડ પાંચ લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે પાછા મળી જશે એમ જણાવીને જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા આ રજિસ્ટર્ડ થતા સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ જેમાં જાણવા મળેલ કે જે એક કરોડ પાંચ લાખ રૂપિયા છે એમાંથી પચીસ લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાસબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટીપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે કૈલાશબેન ભંડેરી એ પોતાનું એકાઉન્ટ બંધન ખોલાવીને કમિશન થી આપેલ હતું જેને આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે હાલ વોન્ટર છે તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું કૈલાશબેનનું નું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે